બોર્ડની પાસે પરીક્ષા લેવાની તારીખ એ લોકોને જ્યારે એ લોકો પાસે પણ કામ હોય, એક પર્ટિક્યુલર લેવલે પહોંચે ત્યારે તમને તારીખ આપી શકે. બીજું, લોક પોલીસનું ભરતી બોર્ડ છે એ તો એડહોક ભરતી બોર્ડ છે, બરાબર? જીપીએસસી તો ચલો માત્ર પરીક્ષાઓ લેવાનું કામ કરે છે, એટલે અમે એડવાન્સમાં બધું આપી શકીએ. એટલે તમે તમને તારીખ ના પણ મળે એવું બની શકે, બરાબર છે?
અને સર, જે એવા
અને પરીક્ષા જાહેર થાય પછી તમે રજા લઈ શકો, બરાબર?
એટલે અમુક છોકરાઓ કેવા છે સર, જે મજૂરી કરે છે, મીન્સ કે હાર્ડવર્ક કરે છે, એટલે થાક લાગે છે, એ લોકો ઘરે જઈને વાંચી નથી શકતા મોસ્ટ ઓફ, એટલે વધારે ટાઈમ નથી આપી શકતા. તો હવે તે લોકો પણ રજાઓ મૂકી દીધી તમારું પ્રાથમિક ટાઈમ ટેબલ જોઈને, અને હવે સંભવિત તારીખો નથી ને.
મને નથી લાગતું કે બહુ મોડી મોડી પરીક્ષા થશે, બરાબર છે? એ પરીક્ષા બહુ મોડી થાય એવું મને નથી લાગતું. નજીકના સમયમાં જે મેં આપી તેના કરતાં કેટલી, જે મેં પચીસ નવેમ્બરની આજુબાજુ આપી હતી, એમણે જાન્યુઆરીની કઈ તારીખે ચાલુ કરી? આઠમી જાન, બરાબર? હવે મને પણ પચીસ નવેમ્બરની જગ્યાએ હું પાંચ ડિસેમ્બરની આજુબાજુ જ કરી શકું એવું હતું, મારું જે પ્લાનિંગ હતું એ પ્રમાણે, બરાબર? તો એમણે એક મહિનો એમણે ડિલે કર્યો અને ખાસ સંજોગોના કારણે કર્યો. લેખિત પરીક્ષા પણ હું માનું છું કે મેં જે ટાઈમ ટેબલ આપ્યું એનાથી એકાદ મહિનો વિલંબિત થવી જોઈએ એવું મને લાગે છે. હું એમના થકી કંઈ કહી ના શકું, પણ તમારે વચ્ચે આ રીતે ફેરફાર તો કરતા જ રહેવા પડે. અને જ્યારે પરીક્ષા દૂર હોય ત્યારે તમે વધારે તમે પરીક્ષા નોકરી કરતાં કરતાં વાંચો અને પરીક્ષા નજીક આવે ત્યારે રજા લો, એવું કરવું પડે, બરાબર? અને બીજું તમારે એ પણ કરવું પડે કે તમે જ્યારે કોઈ વિષય વાંચશો, ધારો કે પહેલી વાર તમે ઇતિહાસ વાંચવા બેઠા, તો એ ઇતિહાસના તમારે જે કંઈ બે ત્રણ પાઠ્યપુસ્તક આપણે માની લઈએ કે એનસીઈઆરટીના છે, વાંચવાના છે, તો તમને એક મહિનો લાગશે. બીજી વાર વાંચશો ત્યારે તમને એનાથી ઓછો સમય લાગશે. એટલે પુસ્તકો પણ તમે અંડરલાઇન કરીને રાખો, બરાબર છે? અને પછી અંડરલાઇનમાં પહેલી વાર તમે જ્યારે અંડરલાઇન કરો ત્યારે પેન્સિલથી કરવાનું, નહીં તો શું થાય કે તમને પહેલી વાર બહુ સરસ લાગે, પછી તમે બધું ચિતરી નાખો. તો બીજી વાર વાંચો તો તમને આખી ચોપડી અંડરલાઇન થયેલી હોય, તો બીજી ત્રીજી વાર જ્યારે તમને લાગે ને પછી તમે કરો તો તમે એ જ ઇતિહાસનું પુસ્તક છેલ્લે તમે ચાર પાંચ દિવસમાં પૂરું કરશો, અને પરીક્ષા નજીક આવશે ત્યારે તો તમે એક દિવસમાં પૂરું કરશો. આ રીતે તમારે પ્લાનિંગ કરવું પડે. હમ
જય હિન્દ સર.
હા
હવે હાલ જે પીએસઆઈની મુખ્ય પરીક્ષાનો અભ્યાસક્રમ આવ્યો, તો હવે તમે આપના જણાવ્યા મુજબ કે પ્રીવિયસ યર ક્વેશ્ચન આપણે અટેન્ડ કરવા, તો હવે પીએસઆઈના મુખ્ય પરીક્ષા માટે શું જીપીએસસીના પ્રીવિયસ યર ક્વેશ્ચન અટેન્ડ,
હા, એકદમ બરાબર છે. જીપીએસસીને જ કરવા પડે, કારણ કે બંનેનો અભ્યાસક્રમ સરખો છે.
એટલે આપણે તેના કરીએ, જીપીએસસીના ક્વેશ્ચન પેપર આપણે અટેન્ડ કરીએ તો પીએસઆઈ માટે યોગ્ય રહી શકે?
હા હા, યોગ્ય જ રહે. એનું કારણ છે કે બંને ગુજરાતીના પેપર છે, બરાબર? બંનેમાં નિબંધ છે, વિચાર વિસ્તાર છે, કોમ્પ્રિહેન્શન છે, બધી વસ્તુઓ સરખી છે, બરાબર? એટલે એને ભાષાના પેપર તરીકે તપાસવાનું છે. એટલે પેલા તમારી પાસે આના તો કોઈ પ્રીવિયસ યર પ્રશ્નો છે જ નહીં, તો તમારે એ જ વાંચવું પડે. એટલે એ તમને ગાઈડ કરી શકે એમ મારું કહેવું છે, બરાબર?
નમસ્કાર સર.
નમસ્કાર.
આપણે જનરલ પરીક્ષાઓ માટે તો ખ્યાલ જ.
એક કમ્પ્લીટ સિલેબસ છે તે જ મોટા ભાગે પૂછાય છે, પરંતુ ટેકનિકલ પરીક્ષાઓમાં તેમાં બી સ્પેશિયલી એવી પરીક્ષાઓ કે જ્યાં મલ્ટિપલ બ્રાન્ચીસ એલિજિબલ છે. લાઈક હમણાં જ એક વેકેન્સી આવી રહી, પરીક્ષા આવવાની છે આપણે ટોલ.